નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડી તાલુકામાં પોલીસ કર્મી જ સુરક્ષિત નથી તો આમ જનતાની સુરક્ષાનું શું? આજ સુધી આપણે જર્જરીત શાળાઓ જોઈ, અધિકારીઓની ઓફિસો જોઈ, જર્જરીત હોસ્પિટલો જોઈ, હવે આપણે એક એવી પોલીસ ચોકી જોઈએ. કડીના નંદાસણ ગામે એક એવી પોલીસ ચોકી જેને જોઈને આપણને નવાઈ લાગે. વાત કરવી છે કડીના નંદાસણ ગામે ઓવરબ્રિજની નીચે આવેલ પોલીસ ચોકીની. આ પોલીસ ચોકી પોલીસ કર્મીઓ માટે બનાવી હતી, પણ હાલ આ પોલીસ ચોકીની હાલત દયનીય છે. આજુબાજુ લારી ગલ્લાવાળા અડીંગા લગાવીને બેઠા છે. આપ ઉપરના દ્રશ્યોમાં પોલીસ ચોકીની હાલત જોઈ શકો છો, કેવી બિસ્માર હાલતમાં છે. વર્ષો પહેલાં બનાવેલી આ પોલીસ ચોકીમાં પોલીસ કર્મીઓ અંદર બેસતા પણ ડરે છે. આમ તો ગુંડા તત્વો પોલીસથી ડરતા હોય છે, પણ નંદાસણ પોલીસ ચોકીમાં બેસતા પોલીસ કર્મીઓ ડરે છે. આ નવાઈ જેવી બાબત નથી લાગતી આપણને? શું સરકાર આ પોલીસ ચોકીનું રિનોવેશન કરાવવામાં કેમ વિલંબ કરે છે? આ પોલીસ ચોકીમાં ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પોલીસ કર્મીને આ તૂટેલી, બિસ્માર બનેલી અને ગંદકીના કારણે પોલીસ કર્મીઓને બેસવામાં પણ મુશ્કેલીઓ અનુભવવી પડે છે. જ્યારે ત્યાંના સ્થાનિક લોકો પાસેથી આ પોલીસ ચોકીની માહિતી મેળવી તો સ્થાનિક લોકોનું કહેવું છે કે આ પોલીસ ચોકીમાં ભાગ્યે જ પોલીસ કર્મી કે જીઆરડી આવે છે અને આવે તો પણ જીવના જોખમે આવીને બેસે છે. આ કડીના નંદાસણ પુલ નીચે બનેલી પોલીસ ચોકી હાલ શોભાના ગાંઠિયા જેવી છે. આ પોલીસ ચોકીનું કામ ક્યારે થાય છે તે જોવાનું રહ્યું. Speed News Seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.